પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનનો પૂરો પાડ્યો. એ દિવસ એટલા માટે નહીં કે આપણે સારા છે, ભલા છે, પણ પિતા બાપની અસીમ દયા, ભલાઈ, પ્રેમે કરીને આપણને આ દિવસ મળ્યો છે. પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ. વિશેષ આ સમય ઘડી આ તક આપણને મળી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન જે આપણને આપણી માતૃભાષામાં મળ્યું છે એને વાંચવા માટે જઈ રહ્યા છીએ. તે વાંચનને માટે પણ પિતા બાપ સહાયતા મદદ કરે અને શ્રોતાજનોને તે વચનો સમજવાને માટે પણ સહાયતા મદદ કરે. વિશેષ જો હજુ સુધી તમે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે પિતા બાપના પવિત્ર વચનોમાં જઈશું. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન અમારી માતૃભાષામાં કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનો વાંચવાના માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને પણ પિતા બાપ આ વચનો સમજવાને માટે સહાયતા મદદ કરો. બાપ, અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો તેરમો અધ્યાય. અને જુઓ, યહોવાના વચનથી એક ઈશ્વર ભક્ત યહૂદિયામાંથી બેથેલ આવ્યો અને યરોબામ ધૂપ બાળવા માટે વેદી પાસે ઊભેલો હતો. યહોવાના વચનથી તેણે વેદી સામે પુકારીને કહ્યું, હે વેદી, વેદી, Jehovah આમ કહે છે કે જો દાઉદના કુટુંબમાં યોશિયા નામે એક પુત્ર જન્મશે અને તે તારા પર ધૂપ બાળનાર ઊંચ સ્થાનોના યાજકોનો યજ્ઞ તારી જ ઉપર કરશે ને લોકો તારા પર માણસના હાડકાં બાળશે. તે જ દિવસે તેણે ચિહ્ન આપીને કહ્યું, યહોવાએ જે ચિહ્ન આપ્યું છે તે આ છે, જો વેદી ફાટી જશે ને તે પરની રાખ વેરાઈ જશે ને બેથેલમાંથી વેદીની સામે ઈશ્વર ભક્તે પોકારેલી વાણી રાજાએ સાંભળી ત્યારે એમ થયું કે યરોબામે પોતાનો હાથ વેદી પરથી લાંબો કરીને કહ્યું, એને પકડો. ત્યારે તેનો જે હાથ તેણે ઈશ્વર ભક્તની તરફ લાંબો કર્યો હતો તે સુકાઈ ગયો ને તેથી યરોબામ તેને પોતા તરફ પાછો ખેંચી શક્યો નહીં. જે ચિહ્ન ઈશ્વર ભક્તે યહોવાના વચનથી આપ્યું હતું તે પ્રમાણે વેદી પણ ફાટી ગઈ ને વેદી પરથી રાખ વેરાઈ ગઈ. રાજાએ ઈશ્વર ભક્તને ઉત્તર આપીને કહ્યું, તારા ઈશ્વર યહોવાની કૃપા માટે આજીજી કરીને મારે માટે પ્રાર્થના કર કે મારો હાથ ફરીથી સાજો થાય. અને ઈશ્વર ભક્તે યહોવાની આજીજી કરી એટલે રાજાનો હાથ સાજો થઈને અગાઉના જેવો થઈ ગયો. પછી રાજાએ તે ઈશ્વર ભક્તે કહ્યું, મારી સાથે ઘેર આવીને હાજરી કર ને હું તને ઇનામ આપીશ. ઈશ્વર ભક્તે રાજાને કહ્યું, તું મને તારું અડધું ઘર આપે તો પણ હું તારી સાથે નહીં આવું ને આ જગ્યાએ રોટલી પણ નહીં ખાઉં તેમ પાણી પણ નહીં પીઉં, કેમ કે યહોવાના વચનથી મને એવી આજ્ઞા મળી છે કે ત્યાં તારે કંઈ પણ રોટલી ખાવી નહીં ને પાણી પીવું નહીં, તેમજ જે માર્ગે તું ગયો હોય તે માર્ગે થઈને પાછું વળવું નહીં. આથી તે બીજે માર્ગે ચાલ્યો ગયો ને જે માર્ગે તે બેથેલ આવ્યો હતો તે માર્ગે તે પાછો ગયો નહીં. હવે બેથેલમાં એક વૃદ્ધ પ્રબોધક રહેતો હતો અને તેના એક દીકરાએ આવીને તે ઈશ્વર ભક્તે તે દિવસે બેથેલમાં જે સર્વકૃત્યો કર્યા હતા તે તેને કહી સંભળાવ્યા. જે શબ્દો તેણે રાજાને કહ્યા હતા તે પણ તેણે પોતાના પિતાને કહી સંભળાવ્યા. તેઓના પિતાએ તેમને કહ્યું, તે કયે માર્ગે ગયો? હવે યહૂદિયામાંથી આવેલો ઈશ્વર ભક્ત કયે માર્ગે ગયો હતો તે તેના દીકરાઓએ જોયો હતો. તેણે પોતાના દીકરાઓને કહ્યું, મારે માટે ગધેડા પર જીન બાંધો. તેથી યહોવાએ તેને માટે ઓ સોરી તેથી તેઓએ તેને માટે ગધેડા પર જીન બાંધ્યું અને તે તેના પર બેઠો.
અને તે ઈશ્વર ભક્તની પાછળ ગયો. ઈશ્વર ભક્ત તેને એલોન વૃક્ષ નીચે બેઠેલો મળ્યો. તેણે એને પૂછ્યું, યહૂદિયામાંથી આવેલા ઈશ્વર ભક્ત તે શું તમે છો? એણે કહ્યું, હું તે છું. ત્યારે વૃદ્ધ પ્રબોધકે એને કહ્યું, મારી સાથે ઘેર ચાલો ને રોટલી ખાઓ. એણે કહ્યું, હું તમારી સાથે પાછો નહીં આવું ને તમારા ઘરમાં નહીં જાઉં, તેમજ હું આ જગ્યાએ તમારી સાથે રોટલી પણ નહીં ખાઉં ને પાણી પણ નહીં પીઉં, કેમ કે યહોવાના વચનથી મને એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં તારે રોટલી ખાવી નહીં ને પાણી પીવું નહીં, ને જે માર્ગે તું ગયો હોય તે પર પાછો વળતા તારે ચાલવું નહીં. પછી પેલા વૃદ્ધ પ્રબોધકે એને કહ્યું, હું પણ તમારી માફક પ્રબોધક છું અને યહોવાના કહેવાથી એક દૂતે મને કહ્યું, એને તારી સાથે તારે ઘેર પાછો તેડી લાવ કે તે રોટલી ખાય ને પાણી પીએ. પણ તે એને જૂઠું કહેતો હતો. આથી ઈશ્વર ભક્તે તેની સાથે પાછા જઈને તેના ઘરમાં રોટલી ખાધી ને પાણી પીધું. તેઓ જમવા બેઠા હતા એટલામાં એમ થયું કે એને પાછો લઈ આવનાર પ્રબોધક પાસે યહોવાનું વચન આવ્યું. તેણે યહૂદિયામાંથી આવેલા ઈશ્વર ભક્તને પુકારીને કહ્યું, Jehovah આમ કહે છે કે તમે યહોવાના વચન સામે બંધ કર્યું છે ને તમારા ઈશ્વર યહોવાએ જે આજ્ઞા તમને ફરમાવી તે તમે પાળી નથી. પણ તમે પાછા આવ્યા અને જે જગ્યા વિશે તેમણે તમને કહ્યું હતું કે ત્યાં રોટલી ન ખાતો તેમ પાણી ન પીતો, તેમાં તમે રોટલી ખાધી છે ને પાણી પીધું છે. માટે તમારી લાશ તમારા પિતૃની કબરમાં જવા પામશે નહીં. એણે રોટલી ખાધી ને પાણી પીધું. ત્યાર પછી એમ થયું કે વૃદ્ધ પ્રબોધકે ઈશ્વર ભક્ત માટે, એટલે જે પ્રબોધકને તે પાછો વાળી લાવ્યો હતો તેને માટે, ગધેડા પર જીન બાંધ્યું અને એ ઈશ્વર ભક્ત વિદાય થયો. ત્યાર પછી માર્ગમાં એને સિંહ મળ્યો અને સિંહે એને મારી નાખ્યો.
અને તેની લાશ માર્ગમાં પડી હતી ને ગધેડો તેની પાસે ઊભો હતો. સિંહ પણ લાશની પાસે ઊભો હતો. અને જુઓ, ત્યાં થઈને જતા માણસોએ લાશને માર્ગમાં પડેલી તથા સિંહને લાશની પાસે ઊભેલો જોયો. અને તેઓએ આવીને નગરમાં જ્યાં વૃદ્ધ પ્રબોધક રહેતો હતો ત્યાં તેની ખબર આપી. જે પ્રબોધક એને માર્ગેથી પાછો વાળી લાવ્યો હતો તેણે તે વિશે સાંભળ્યું ત્યારે તેણે કહ્યું, તે ઈશ્વર ભક્ત છે, જેણે યહોવાના વચન સામે બંધ કર્યું હતું, માટે યહોવાએ તેને સિંહને સોંપ્યો છે. ને યહોવાએ તેને પોતાનું જે વેણ કહ્યું હતું તે પ્રમાણે એણે તેને ફાડીને મારી નાખ્યો છે. અને તેણે પોતાના દીકરાઓને કહ્યું, મારે માટે ગધેડા પર જીન બાંધો. અને તેઓએ જીન બાંધ્યું. તેણે જઈને પેલાની લાશ માર્ગમાં પડેલી ને લાશની પાસે ગધેડો તથા સિંહ ઊભેલા જોયા. સિંહે લાશ ખાધી નહોતી ને ગધેડાને ફાડી નાખ્યો નહોતો. તે પ્રબોધક ઈશ્વર ભક્તની લાશ ઉપાડી ગધેડા પર મૂકીને તે પાછી લાવ્યો અને તેને માટે શોક કરવા તથા તેને દફનાવવા માટે તે વૃદ્ધ પ્રબોધકના નગરમાં આવ્યો. તેણે લાશને તેની પોતાની કબરમાં દફનાવી અને તેઓએ તેને માટે શોક કરતા કહ્યું, હાય મારા ભાઈ. તેણે તેને દફનાવ્યો. પછી એમ થયું કે તેણે પોતાના દીકરાઓને કહ્યું, હું મરી જાઉં ત્યારે જે કબરમાં એ ઈશ્વર ભક્તને દફનાવવામાં આવ્યો છે તેમાં મને દફનાવજો. મારા હાડકાં તેના હાડકાની બાજુએ મૂકજો, કેમ કે જે વાણી તેણે યહોવાના વચનથી બેથેલમાંની વેદી સામે તથા શમરૂનના નગરોના ઉચ્ચસ્થાનોના સર્વ ઘરો સામે પોકારી છે તે નક્કી પૂરી થશે. આબીના પછી યરોબામ પોતાના કુમાર્ગથી ફર્યો નહીં, પણ ફરીથી તેણે સર્વ લોકોમાંથી ઊંચ સ્થાનોના યાજકો ઠરાવ્યા. તે ચાહે તેની પ્રતિષ્ઠા કરતો કે જેથી તે ઊંચ સ્થાનોને માટે યાજકો થાય. અને એ વાત યરોબામના કુટુંબને નાબૂદ કરવા તથા પૃથ્વીના પૃષ્ઠ ઉપરથી તેનો નાશ કરવા માટે તેને પાપરૂપ થઈ પડી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને સમજવાને માટે જ્ઞાન બુદ્ધિ ડાપણ આપો.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો આભાર માનીએ છીએ કે તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોર્યા, ચલાવ્યા, વાપર્યા. ગત દિવસોમાં પણ તમે અમારી સહાયતા મદદ કરી, મારી સાથે અને પાસે રહ્યા અને આજના આ દિવસને માટે તમે અમને આ સમય, આ ઘડી, આ તક આપી કે અમે તમારા પવિત્ર વચનો જે અમને અમારી માતૃભાષામાં મળ્યા છે તે વાંચવાને માટે પૂરા પાડ્યા, તેને માટે અમે તમારો આભાર આભાર માનીએ છીએ અને તમને ધન્યવાદ આપીએ છીએ. પિતા બાપ, આ વચનોને તમે આશીર્વાદિત કરો. એ વચનો દ્વારા ઘણા આત્માઓ તમારી સમક્ષ જીતાય અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પુકારો કરીને હર્ષોનાદ કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે પિતા બાપ, તેઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો, તેઓની સહાયતા મદદ કરજો, તેઓના કામ નોકરીના રોજગારોને આશીર્વાદિત કરજો અને તેઓને જોઈતા સગળા સારા વાટા તમારા ખુદ ભંડારમાંથી પૂરા પાડજો. બાપ, મારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, મારા દેશના પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરજો અને આ દેશની જવાબદારીઓ અદા કરવાને માટે અમારા દેશના પ્રેસિડેન્ટને તમે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિના પણ પૂરા પાડજો. હાલના સંજોગોની અંદર જગતની અંદર સખત અંધાધૂંધી વ્યાપેલી છે બાપ. દેશો દેશોની વચ્ચે પ્રભુ પિતા બાપ અત્યારે અથડામણ થઈ રહી છે. એ ધંધા રોજગારની હોય કે લડાઈઓની હોય, પણ પિતા બાપ અમે જાણીએ કે તમારા વચનોમાં કહ્યું છે કે દેશો દેશોની વિરુદ્ધ ઉઠશે, રાજ્યો રાજ્યોની વિરુદ્ધ ઉઠશે, ધરતીકંપો થશે, પ્રલય આવશે, અગ્નિજ્વાળાઓ આગળમાંથી પડશે. પણ તમે આ સગળું જોઈને ગભરાઈ ના જતા, કેમ કે આ અંત સમય નથી, પણ આ અંત સમયની શરૂઆત છે. ત્યારે પિતા બાપ, અમે માનીએ કે અંત સમયની શરૂઆત છે અને તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો, અમને તમારા માર્ગ શીખવાડો, તમારા માર્ગમાં ચાલતા શીખવાડો અને તમારા માર્ગોમાં અમને દોરો ચલાવવાને વાપરો.
અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, કોઈ હોસ્પિટલમાં હશે, કોઈ ઘરે હશે, એવા સગળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સગળા સાજાપણું પ્રાપ્ત કરે અને પોતાના કુટુંબોની અંદર બેસીને તમારા નામને માન મહિમા આપીને જય જયકાર કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. હજી પણ ઘણા લોકો જેઓ નિરાધાર છે, કે જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાને દાન નથી, પહેરવાને વસ્ત્ર નથી, આવા લોકોને માટે પણ પ્રભુ પિતા અમે તમને વિનંતી કરીએ કે તમે તેઓની પણ સાથેને પાસે રહો, તેઓની પણ સહાયતા મદદ કરો બાપ. તેઓને સાચવો સંભાળો પિતા બાપ. વિશેષ પિતા બાપ, કોઈ પણ કુટુંબ તમારા નામથી વંચિત ના રહે તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માંગી લઈએ છીએ, કેમ કે આ જગતને તમે ઉત્પન્ન કર્યું છે અને આ જગતની તમામ વસ્તુઓ પર તમારો અધિકાર છે બાપ. પિતા બાપ, તમે અમારી વાણી સાંભળો, અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો. કોઈ પણ કુટુંબની અંદર ક્લેશ હોય, કંકાસ હોય, શેતાની કવાસો હોય, એવા કુટુંબોને પ્રભુ તમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા પવિત્ર રક્તના છંટકાવ વડે એ કુટુંબોને તમે સગળા શૈતાનિક બાબતોથી દૂર કરો અને તમારું કુટુંબ બની રહે એવી કૃપા તમે થવા દો. ઘણા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ યોગ્ય પાત્રોની શોધમાં છે, પણ પિતા બાપ તેઓને યોગ્ય પાત્ર મળતા નથી અને તેઓની ઉંમર દિવસે ને દિવસે વધતી જાય છે. ત્યારે પિતા બાપ, તમે આવા કુટુંબોની પણ સહાયતા મદદ કરો કે આવા જુવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારામાં ઉમેરાય એવી કૃપા તમે થવા દો બાપ. વિશેષ માંગ્યા બાપ, સગળા લોકોને કામ ધંધો, નોકરી ધંધો, રોજગારો મળી રહે તેને માટે પણ તમારી કૃપા પૂરી પાડો બાપ. અમારાથી જાણ્યા જાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ. અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ.
અમે તમારા બાળકો બની રહીએ, તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે પણ તમે અમારી સહાયને મદદ કરજો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમારી કાલી ગલી ભાષામાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા પુત્ર, અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.